રજૂ કરે છે પ્રાસંગિક. આજનો વિષય છે સંયુક્ત રાષ્ટ્ર સંઘ સ્થાપના દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન કરી રહ્યા છે કલ્પના શાહ.
સંયુક્ત રાષ્ટ્ર એક આંતરરાષ્ટ્રીય સંગઠન છે જે વિશ્વભરના દેશો માટે આંતરરાષ્ટ્રીય કાયદા, સલામતી, આર્થિક વિકાસ, સામાજિક પ્રગતિ અને માનવ અધિકારોને સરળ બનાવવા માટે રચાયેલ છે. યુનાઇટેડ નેશન્સમાં એકસો ત્રાણું સભ્ય દેશોનો સમાવેશ થાય છે અને તેનું મુખ્ય મથક ન્યૂયોર્ક સિટીમાં આવેલું છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘ પહેલા લીગ ઓફ નેશન્સ એ આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રો વચ્ચે શાંતિ અને સહકારની ખાતરી માટે જવાબદાર હતું. આંતરરાષ્ટ્રીય સહયોગને પ્રોત્સાહન આપવા અને શાંતિ અને સલામતી પ્રાપ્ત કરવા માટે ઓગણીસો ઓગણીસમાં સ્થાપના કરવામાં આવી હતી. લીગ ઓફ નેશન્સમાં અઠ્ઠાવન સભ્યો હતા અને તેને સફળ ગણવામાં આવ્યું હતું. આખરે ઓગણીસો ઓગણચાલીસમાં વિશ્વયુદ્ધ બે ની શરૂઆત થઈ. યુનાઇટેડ નેશન્સ દ્વારા ઘોષણામાં વિન્સ્ટન ચર્ચિલ અને ફ્રેન્કલિન ડી રૂઝવેલ્ટ દ્વારા યુનાઇટેડ નેશન્સ શબ્દને ઓગણીસો બેતાલીસમાં યુનાઇટેડ નેશન્સ દ્વારા બનાવવામાં આવ્યો હતો. આ ઘોષણા સત્તાવાર રીતે સાથીઓ અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અન્ય રાષ્ટ્રોના સહકાર માટે કરવામાં આવી હતી. યુએનને ઓગણીસો પિસ્તાલીસ સુધી સત્તાવાર રીતે સ્થાપવામાં આવ્યું ન હતું. આ પરિષદમાં પચાસ દેશો અને અનેક બિનસરકારી સંગઠનો દ્વારા હાજરી અપાઈ હતી, જેમાંથી તમામ ચાર્ટર પર હસ્તાક્ષર થયા હતા. ચાર્ટરની મંજૂરી પછી યુએન સત્તાવાર રીતે ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ અસ્તિત્વમાં આવી. ચાર્ટરમાં સમજાવેલ યુએનના સિદ્ધાંતો ભવિષ્યની પેઢીઓને યુદ્ધથી બચાવવા, માનવ અધિકારોનું સમર્થન કરનારા અને તમામ વ્યક્તિઓ માટે સમાન અધિકારોની સ્થાપના કરે છે. વધુમાં તે તેના તમામ સભ્ય રાજ્યોના લોકો માટે ન્યાય, સ્વતંત્રતા અને સામાજિક પ્રગતિને પ્રોત્સાહન આપવાનો પણ હેતુ ધરાવે છે. તેના સભ્ય રાજ્યોને વધુ અસરકારક રીતે સહકાર આપવા યુએનને આજે પાંચ શાખાઓમાં વિભાજિત કરવામાં આવ્યું છે. પ્રથમ યુએન જનરલ એસેમ્બલી છે. યુએનમાં આ મુખ્ય નિર્ણય અને પ્રતિનિધિ સભા છે અને તેની નીતિઓ અને ભલામણો દ્વારા યુએનના સિદ્ધાંતોને જાળવી રાખવા માટે જવાબદાર છે. તે તમામ સભ્ય રાજ્યોનું બનેલું છે, જેનું સંચાલન સભ્ય રાષ્ટ્રોમાંથી ચૂંટાયેલા પ્રમુખ દ્વારા કરવામાં આવે છે અને દર વર્ષે સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધી મળે છે. યુએન સિક્યુરિટી કાઉન્સિલ યુએનની સંસ્થામાં બીજી શાખા છે અને તે તમામ શાખાઓમાં સૌથી શક્તિશાળી છે. તેની પાસે યુએન સભ્યના રાજ્યોના લશ્કરને અધિકૃત કરવાની સત્તા છે. તે સંઘર્ષ દરમિયાન યુદ્ધ વિરામનો આદેશ કરી શકે છે અને જો સભ્યો આદેશનું પાલન કરતા નથી તો તે દેશો પર દંડ લાગુ કરી શકે છે. તે પાંચ કાયમી સભ્યો અને દસ ફરતા સભ્યોથી બનેલો છે. યુએનની આગામી શાખા ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ છે, જે હેગ, નેધરલેન્ડ્સમાં સ્થિત છે. આ શાખા યુએનના ન્યાયિક બાબતો માટે જવાબદાર છે. ઇકોનોમિક એન્ડ સોશિયલ કાઉન્સિલ એક શાખા છે જે જનરલ એસેમ્બલીને આર્થિક અને સામાજિક વિકાસ તેમજ સભ્ય રાજ્યોના સહકારને પ્રોત્સાહન આપવા માટે મદદ કરે છે. છેલ્લે, સચિવાલય એ સેક્રેટરી જનરલ દ્વારા સંચાલિત શાખા છે. તેની મુખ્ય જવાબદારી તેમની મીટિંગ્સ માટે અન્ય યુએન શાખાઓ દ્વારા જરૂરી હોય ત્યારે અભ્યાસ, માહિતી અને અન્ય માહિતી પૂરી પાડે છે. યુએનનું મુખ્ય કાર્ય તેના તમામ સભ્ય રાજ્યો માટે શાંતિ અને સલામતી જાળવવાનું છે. જો કે યુએન પોતાના લશ્કરને જાળવી રાખતું નથી, પરંતુ તેના સભ્ય રાજ્યો દ્વારા પીસ કીપિંગ દળોને પૂરા પાડવામાં આવે છે. ઓગણીસો અઠ્યાસીમાં પીસ કીપિંગ ફોર્સે તેના કાર્યો માટે નોબેલ શાંતિ પુરસ્કાર જીત્યો હતો. શાંતિ જાળવવા ઉપરાંત યુએન માનવ અધિકારનું રક્ષણ અને માનવતાવાદી સહાય પૂરી પાડવાની જવાબદારી સંભાળે છે. ઓગણીસો અડતાલીસમાં જનરલ એસેમ્બલીએ માનવ અધિકારના અમલીકરણ માટે માનવીય અધિકારોની સાર્વત્રિક ઘોષણાને પ્રમાણભૂત ગણાવી. યુએન હાલમાં ન્યાયિક માળખા સુધારવા માટે અને ડ્રાફ્ટ સંવિધાનમાં સુધારો કરવા માનવ અધિકારના અધિકારીઓને તાલીમ આપે છે અને દુષ્કાળ, યુદ્ધ અને કુદરતી આપત્તિ દ્વારા વિસ્થાપિત લોકો માટે ખોરાક, પીવાના પાણી, આશ્રય અને અન્ય માનવીય સેવાઓ પૂરી પાડે છે.